અયોધ્યામાં ભગવાન રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા શાનદાર રીતે સંપન્ન થઈ. આ બધા વચ્ચે Pakistan સ્થિત એક મંદિર પણ ચર્ચામાં આવ્યું છે. પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદના માર્ગલ્લા હિલ્સમાં સોળમી સદીના આ મંદિરને Ram Mandir અથવા Ram Kund મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરનું હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ છે. જો કે આ મંદિરમાંથી મૂર્તિઓ હટાવી દેવાઈ છે અને હિન્દુઓને પૂજા કરવાની મંજૂરી નથી. ઇસ્લામાબાદમાં સોળમી સદીમાં બનેલા આ મંદિરમાં હિન્દુઓનું માનવું છે કે ચૌદ વર્ષના વનવાસ દરમિયાન ભગવાન રામ તેમના પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે અહીં થોડા દિવસ રોકાયા હતા. મંદિર નજીક એક તળાવ પણ છે, જેને Ram Kund તરીકે ઓળખાય છે. તેના વિશે એવી માન્યતા છે કે રામે અહીંથી પાણી પીધું હતું. આ કુંડના કારણે જ આ મંદિરને Ram Kund મંદિર કહેવાય છે. એક માળની આ મંદિરની ઇમારત લાલ ઈંટોથી બનેલી છે. તેની સામે એક ઊંચું મંચ છે, જ્યાં એક સમય રામ, સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ રાખવામાં આવતી હતી. ઓગણીસો ત્ર્યાસીના અધિકૃત રેકોર્ડ મુજબ ભગવાન રામના જીવનની સ્મૃતિમાં સ્થળની નજીક તળાવ પાસે દર વર્ષે મેળા લાગતા. દૂર દૂરથી આ મંદિરમાં હિન્દુઓ પૂજા માટે આવતા. ઓગણીસો સુડતાળીસમાં ભાગલા બાદ પાકિસ્તાની અધિકારીઓએ પરિસરમાંથી મૂર્તિઓ હટાવી દીધી અને હિન્દુઓને મંદિરમાં પૂજા કરવાની મનાઈ ફરમાવી. વર્ષ ઓગણીસો સાહીઠમાં ઇસ્લામાબાદ શહેર બન્યા બાદ આ Ram Mandir પરિસરને છોકરીઓની શાળામાં ફેરવી દેવાયું. હિન્દુ સમુદાયના વિરોધ બાદ શાળાને બીજા સ્થાને ખસેડી દેવાઈ. લાંબી લડાઈ બાદ બે હજાર છમાં મંદિરને ખાલી કરાવવામાં આવ્યું, પરંતુ હજુ હિન્દુઓને ત્યાં પૂજા કરવાની મંજૂરી નથી મળી. મંદિરમાં હિન્દુઓને પૂજાનો અધિકાર મળે તે માટે સતત આંદોલન પણ થઈ રહ્યા છે. હાલ તો આ મંદિર પરિસર રેસ્ટોરન્ટ અને હસ્તશિલ્પ દુકાનોની એક પર્યટન પટ્ટીમાં સમેટાયેલું જોવા મળે છે.